શ્રી યમુનાજી ના તીરે મધુરી વેણ વાગે. શ્રી યમુનાજી ના તીરે મધુરી વેણ વાગે. ગોપી સુતા મંદિરિયાની માય ઝબકીને જાગે. ગોપી સુતા મંદિરિયાની માય ઝબકીને જાગે. એ ગોકુળમાં ગોવાલણ નિસરીને મય વેચવા જાય, આડા શ્રી કૃષ્ણ ફરી વળ્યા, એના માર્ગે ઝઘડા થાય મધુરી વેણ વાગે. એના માર્ગે ઝઘડા થાય મધુરી વેણ વાગે. શ્રી યમુનાજી ના તીરે મધુરી વેણ વાગે. ગોપી સુતા મંદિરિયાની માય ઝબકીને જાગે. એ દાણ નહીં આપું દોકડો ને તમે છો જન્મના ચોર. માતા જશોદાને આંગણે આવી અને વનમાં ચારો છો ઢોર મધુરી વેણ વાગે. તમે વનમાં ચારો ઢોર મધુરી વેણ વાગે. શ્રી યમુનાજી ના તીરે મધુરી વેણ વાગે. એ ચોર ચોર ગોપી શું કહે ને વાસે ચડાવે છે આડ. ગોકુળ ગામમાં ફરતી નિસરી, એ તું તો ખાઈશ મારી મોરલીનો માર મધુરી વેણ વાગે. તું તો ખાઈશ મારી મોરલીનો માર મધુરી વેણ વાગે. શ્રી યમુનાજી ના તીરે મધુરી વેણ વાગે. એ માર તો કોઈથી મરાય નહીં ને કપરું છે કંસનું રાજ. ઓમ ઉપર હરી હાથ ઉપાડશો તો વાલા જશે તમારી લાજ મધુરી વેણ વાગે. વાલા જશે તમારી લાજ મધુરી વેણ વાગે. શ્રી યમુનાજી ના તીરે મધુરી વેણ વાગે. હે કંસ કંસ ગોપી શું કરે છે ને ક્યાં છે તારો કંસ? માસી તે પૂતનાના પ્રાણ જ શોષિયા, હે તારા કંસનો કાઢીશ વંશ મધુરી વેણ વાગે. તારા કંસનો કાઢીશ વંશ મધુરી વેણ વાગે. શ્રી યમુનાજી ના તીરે મધુરી વેણ વાગે. એ વંશ તો કોઈથી નીકળે નહીં ને સિદ્ધને કરો છો ચાળા. આવડા મોટા બળિયા હતા ત્યારે સિદ્ધને ઢોળો માટ અમારા મધુરી વેણ વાગે. ત્યારે સિદ્ધને ઢોળો માટ અમારા મધુરી વેણ વાગે. શ્રી યમુનાજી ના તીરે મધુરી વેણ વાગે. એ કોણ તમારી જાતડી ને કયું તમારું ગામ, કયા બાપના બેટડા, હે વાલા શું છે તમારું નામ મધુરી વેણ વાગે. વાલા શું છે તમારું નામ મધુરી વેણ વાગે. શ્રી યમુનાજી ના તીરે મધુરી વેણ વાગે. એ જાદવ કુલ મારી જાતડી ને ગોકુળિયું મારું ગામ, નંદ બાવાનો હું બેટડો અને કૃષ્ણ છે મારું નામ મધુરી વેણ વાગે. એ કૃષ્ણ છે મારું નામ મધુરી વેણ વાગે. શ્રી યમુનાજી ના તીરે મધુરી વેણ વાગે. એ કોણ તમારી જાતડી ને કયું તમારું ગામ, કયા બાવાના તમે બેટડી, હે ગોપી શું છે તમારું નામ મધુરી વેણ વાગે. ગોપી શું છે તમારું નામ મધુરી વેણ વાગે. શ્રી યમુનાજી ના તીરે મધુરી વેણ વાગે. એ આહિર મારી જાતડી ને બરસાના મુજ ગામ, પ્રખુભાનની બેટડી અને રાણી રાધિકા મારું નામ મધુરી વેણ વાગે. રાણી રાધિકા મારું નામ મધુરી વેણ વાગે. શ્રી યમુનાજી ના તીરે મધુરી વેણ વાગે. એ શરદ પૂનમની રાતડી ને ચંદ્ર ચડ્યો આકાશ, વલ્લભના સ્વામી શામળા અને અમને રમાડ્યા રાસ મધુરી વેણ વાગે. વાલે અમને રમાડ્યા રાસ મધુરી વેણ વાગે. શ્રી યમુનાજી ના તીરે મધુરી વેણ ગોપી સુતા મંદિરિયાની માય ઝબકીને જાગે.